કૂતરો આજે કાજા રોડ કરે હ. આ ભૂંડિયા જોમ પડે મેડમ બધું કરી નાખ્યું હ. શું કરું મારે? એટલે આ શું બોલ્યું લે? એટલે આ મારા હારું ભૂંડ્યું હલે આ તો. મન તો બીક લાગે હ. ઘેર જવા દે. તે આ તો વાત જ મન તો બહુ બીક લાગે હ. અરે મારા હારું બીજું ભૂંડ્યું બોલે. અરે આ ભૂંડ્યું તો અહીં આવ્યું.
અલે અરે ઉભા રહ્યા, અલે ઉભા રહ્યો તો ખરા. અલે હું થયું? ઉભા રહ્યો તો ખરા. અલે ઉભા રહ્યો તો ખરા. હું થયું? આટલું બધું હાફો ચમ?
ફતાજી, ભૂંડ્યું હતું.
હા, અલે તમે હું યાર, હું કહું દીપડો બીપડો હે એટલે તમે જ ના આયા.
ભૂંડ્યું બોલ બોલ કરે.
અલે આ મૂર્ખા બુંડિયા હે ખરું દીવા.
ફતાજી, મારો ને ભૂંડ્યું તમે દો નકર તમને બીવરાવે.
અલે આ ભૂંડિયા તો બીવાતું હે. હું તો કહું આ તો દીપડો બીપડો, આ ગામમાં દીપડા ને હાકાર હે ને, એટલામાં તો હું કહું દીપડો આવે એટલે તમે ના આયા.
હા. ના, ભૂંડ્યું. હા,
આ તમે ભૂંડિયા બી હો તો દીપડો દીપડો ફાડ જાઓ, તમે તો ઉભા ના રહો. લ્યો,
પણ ભૂંડ્યું હતું.
એટલે તમે ભૂંડિયા બી હોવર જ્યાં
હે તમે ઘેર
માં. અલે તમે ભૂંડિયા બી હો તો તમારું શું થાય કયો?
જે જે થવું હોય થાય, પેલા ભૂંડ્યું હોય એનો ઘેર.
દીપડો બીપડો આવી ગયો તો કોક તમારે તાર ખેતરમાં. અલે તમે જાઓ, ભૂંડિયા બી હો તો શું કરવાનું તમારે? હા, મારા થઈને તમે ભૂંડિયા બી હો, શું કરવાનું? લ્યો,
અરે એવું આદમી બી વાત
આ તમે આ ભૂંડે જેવા ભૂંડિયા બી હો.
તા
અલે શું કરવાનું તમારું? લ્યો,
બીક તો લાગે જ ને.
એ તો બહેરો બીવા તો આપણે બીવાતું એ, આપણે તો મર્દ કહેવાય.
તમે જોવા તો ખબર પડે.
અરે ભૂંડિયા તો જોવા કે કશું નહીં, એ તો દીપડો બીપડો તો જ આપણે બીક લાગે.
તમે જોવા તો મારે કશે કામનો નહીં.
એટલે તમે કશા કોમ ના. અરે ભૂંડિયા બી હો તો દીપડા તો ઉપર જ પકી જાય તમે તો. લે
હું એવું પકી જો તમારે હેડો આવું હોય તો ઘેર.
જાઓ, સારું જાઓ, બહુ બી હો તમે તો જાઓ.
હું તો જાઉં. હું
આ મૂર્ખો મારો હારો ભૂંડિયા બી હો, હું કહું આ તો દીપડા બી તો હે. મૂર્ખો વાળી ઉપરથી મને બી રાઈન જયો, મારા ઉપરથી હોફ નહીં વાત થઈ જાય એમને.
જિંદગી જંદ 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 આ ભૂંડ્યો એ કરી આખી ઊંઘની જોન મારી.
ચોહી અવાજ આવે હારે.
અરે કોણ હલે?
અરે કોણ તમે?
ઊભો થા તો કોણ પેલા તું? હા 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 હા, હું જોતો, હું જોતો, હું જોતો, હું જોતો તું.
હું હું હા હું હા પણ
હા હા, પથારી ફેરવી નાખી મારા કેરવાની. હા
હું થયું?
હા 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 બાપા, અમારા ક્યારે ભાજી નાખી દે. હા, દુખારા ઉપર દુખારો હતું. હા હા,
હપી કરી આલું
એટલે હપીલ કરવાની કે હજુ હપીલ કરવાની કે? હા હા,
મારો ને પણ
અને આવી તો પડે. હા, આવી તો પડે. અરે ધરમ ભૂઈ પાવ, ખબર નહીં પડતી તને?
બાલાજી મુહ.
અરે આતાજી બોલો તો ખરા ને, કે વગર કોમના માર ખાઈ ખાઈ તૂટી જાઓ તમે.
પણ હવે તો મેલો,
હા, આવી તો ભાઈ ભીજતા ભાઈ.
પણ આવું તમે મરાય?
આ જો ને, મારા આ કેરન દેખતો દુખાવો મળતો નહીં. તમે એ એવું કરો તમે?
પણ હપી કર્યું,
હા, આ એક તો મકોરમ દુખાય, તમે હપુચા મકોરા પાકી નાખશો મારા.
સીધો કરી નાખું.
નહીં મચેરા, તમે રહેવા દો. હા, તમે ચો જઈને આયા? અચ્છા, મને દુખાની દોટ મારી છે.
ખેતરમાં.
આ ખેતર ચમ બોલો તમે?
ગભરાઈ ગયો હું.
ચામી તો તમારે કામ બોલ્યું તો મારે આવું થઈ ગયું. એટલે તમે કઈ શું જોઈને આજે બી ગયા?
ભૂંડ્યું.
અલે આ હારા ભૂંડ જેવા હતા, હું ભૂંડ યાર બીવો હો.
બીક તો લાગે ને.
અરે હમણાં બે કોણ પકડીને ઉપર બે જણ આમ રેસમાં છે એટલે બાઈક જેવું એ તો.
એ તો શી બાઈક
તે હવે એ બાઈક ના બે ટાયર આવવાની ને ચાર પગ, એમાં શું ફરક પડ્યો?
પૈસા ચાલે સાવ
એનો કોણ નહીં, એ કહો કે હું કર્યું એટલે એ તો ના હમણાં.
ઉપર કુદા.
એ તો એનો તમે કોણ મચેરો ને એટલે બરાબર ના હા કરે.
હા, એ તો કઈ રે સારું હે
આ અલે ધીમું બોલા, શું ફૂરું ફૂરું કરવા જો થૂંક ઉડારો યાર.
ના
ના હોય તો ઊંધું ગાલીને બોલો.
હારું.
આ જો ને, જેમ પેલું મોં હોપારી ખાધે ફૂરું ફૂરું, જેમ પેલું પિચકાલે મારતા એવું યાર.
હાલ લખી નાખો.
નહીં લુખું રાડે તો હું લુખું, પણ તમે આટલા બધા ચમ બીવો હો? હું એમ કહું ભૂંડવાની નવાઈ આપણા ગામમાં.
બુંદિયું ચેવું ચેવું બોલતું તું?
જેવું બોલતું હતું
જબરું.
એટલે જબરું, એટલે જબરું જબરું બોલે યાર, એનો અવાજ તો હોય ને, જબરું થોડું બોલે.
મને નહીં આવડતો.
હા, એવું બોલતો તો મને નહીં આવડતો.
ના, અવાજ એવો એનો ને કરતો તો.
તાન અવાજ જેવો હતો કે મને નહીં આવડતું.
હા,
હા, એટલે એવું બોલતું હશે કે મને નહીં આવડતું, મને નહીં આવડતું એવું.
એવું નહીં,
તાન તાન શું કહેવા માંગો તમે?
એ બોલતું ને એવું.
તે તમે તો કહો યાર કે બોલતું હતું એવું કે મને નહીં આવડતું.
જોરદાર બોલતું તું.
જોરદાર બોલતું હતું એટલે તમારે એમ કહેતું હશે કે તમે જોરદાર લાગો, જોરદાર લાગો એવું કહેતું હશે.
હું મજાક કરો,
તાન અરે મજાક નહીં કરતો. તાન તમે ભૂંડી છે રીતે બોલતું હતું એ તો કયો.
જોરા બોલતું તું,
હા પેલા તમે ભૂ કાઢો ને હરખું બોલો.
ગભરાઈ ગયું.
એક સાથે દીબો મારે તો બધી ગભરામણ મતી જશે.
ના માતા.
તારે હરખું બોલો. એમ કરો, આ દેખાડા પડે ચાર પર ગોગરામ દાંતો માર દો. પછી ગમે તેટલી દોઢ મારશે તો પણ મને એક વાત કયો, આ ભૂંડ્યું હતું, આ તો કહો પેલો સિંહ હ, દીપડો હ, વાઘ હતો, તમે બીહીને આવતા રહ્યા. હું હ હ કરો હ, ચમ બીહીને આવતા રહ્યા?
બીક લાગે ભાઈ, બી ને લાવું ને
આ થોડું તમે ફાડીને ખાઈ જવાનો હોય યાર.
તા.
આ વાંધો નહીં, મને હરમ 200 રૂપિયા આલજો, આ ક્યારે દવા કરાવું.
તમે વચ્ચે, હું છે વચ્ચે લાવું.
એટલે ભલા માણસ તમે વચ્ચે નહીં, હું એ વચ્ચે નહીં, પણ તમારી ભૂલ. હા
મારી ચોય ભૂલ
હું તો મારા રસ્તા જ હેડ્યો જતો હતો ને.
તે હું કરું?
આ કોણ થોકાય મને કયો પેલા,
મને નહીં ખબર, તમે ઠોકાયા.
મને ખબર. એટલે હું ઊંધું કાંઈ હેડો આવતો હતો એમ તો પાછળ કોઈ હું આવીને થોકાઈ હતી મને.
હા,
અરે હું ભલા માણસ દોઢ કાઢો હો.
આવું છો તમે? આવું
અરે હવે મારે કેવું હું તમને તાર મારો બાપો થોકાય કે મારે આવું તો કઈ મને પાછળ આવી
મને તો ખબર નહીં તારો બાપો આવું. હું તો મરી ગયા.
જતો રહ્યો છે, જતો જ રહેશે.
હા, એવું એવું
પણ તમે કયો મને હવે તમે દવાના પૈસા ચા ના લો
હું ના આલું.
આજો ને કા હાથ જોયો ને 2.5 કિલોનો 2.5 કિલોનો
50 ગ્રામનો નહીં મિલ્યો.
એ તો હબી હાલ પડે એટલે ખબર છે.
નહીં ખબર, 50 ગ્રામનો નહીં ખબર.
એક બીજી આલું તો પછી
ના કહું ખરી, 50 ગ્રામનો.
હા નેકરો જો તમે જતા જો ને યાર.
હા હા,
એક તો મારા પરાભાજીના છે. હવે સોની મોની દોરીને જો જો અહીં આવો, આ હેડારો હવે પાછા આવો. આ એક તો ઉંમર થઈ ગઈ ને તમે આ ભૂઈ પાડ્યા.
હું થયું કે તમે કાલે કીધું તું વચ્ચે આવવાનું?
અલે હજુ તો માર માર કરે વાઘરા ઉપર, નકર હમણાં પારદાય હમણાં ગાડી નહીં ગાડી.
હેડો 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 હેડો,
જો તમારો સહારો નહીં લેવો, જો ઉપરો દહેરો હાથે.
ધક્કો તમારો.
આ હમણાં દૂધ દૂધ આ બધું હમણાં મટી જશે, હમણાં દૂધ મારો નકર. ઉપર. હા હા
ભલાજી ડોટો, ભલાજી ડોટો.
એ તમે જો, હું તો આવું હું.
એટલે ચમ નાખે તો દૂધ ચમ નાખે
હા, ભૂંડ્યું
તો બુંડ્યું બુંડ્યું આવો
ભૂંડ્યું હતું
તો ગાડી.
ખેતરમાં.
ઓહો, બુંડે આ તો બીવો તમે આટલું બી વાતું બુંડે બુંડું તો માના ખા કશું ના મારે તો મજા જઈને બીવો હો.
મને જો તો ખબર પડે.
અમે ભૂંડે બહુ જોયા, અમે કોઈ આ મોટા થઈને બીયા, તમે બીઓ.
તમે જોવો તો ખબર પડે.
હું તો કાલે જ જોઈને આવ્યો ભૂંડું. કેવું મોટું હતું? આનું મોટું ભૂંડું હતું. તમે મારી
કેટલું હતું?
કતું બીઓ, બે મને બી લાગતું જ નહીં.
આ તો જાઓ તા ભૂંડું કોક કરે, મને ના કહેતા.
આજ માં ભૂંડા બીવા માં
મને જવા દો.
આટલે મારે ડોહો ભૂંડા બીવા, શું કરવાના?
આવું થયું? આ તો ચંપલ. રમણજી, ઓ રમણજી, એ આ તો ટપકી ગયો. ઘૂંઘરા નહીં લાગતો. રમણજી, ઓ રમણજી, રમણજી, સાસ તો રે પણ શું કરવાનું? રમણજી, રમણજી, આ શું કર્યું?
कैसा लगा मेरा मजाक?
મજાક કરવાનો ટાઈમ હે? આ ફોન
તો તમે તો આમ કરતા કરતા આવો હો.
ગુંડી જોઈજો.
હા, અલે આ ભૂંડે તો બીવાતું હોય.
ગુંડ્યું. બીક તો લાગે જ તે ને તા.
અને બીક લાગે.
તા.
એટલે આ ભૂંડ્યાને આમ ભૂયા ધોઈને નાખી દેવાનું હોય.
એ તો કોઈ મારે ડબુરું હોય ને એનું.
આ તો બુરું સમજી લેવાનું હોય ને. ભૂંડું તો કેવડું આવડું આવે એમ કે ખાઈ જવાનું હોય તમને.
તા.
એટલે આ ભૂંડું કદી ના ખાય.
ખાય.
કને ખાય? તમે આ આવડા મોટાને ઘરી હતા.
મને નહીં ખબર.
હા, ફ ફ કરો હો તમે.
તમે શું લે વચ્ચે આયા?
તો તમે આમથી દોડા દોડ કરો હો ને.
તે હું તો ભૂંડી જોઈજો, તમે શું જોઈ?
હું તો જાતો તો ખેતર બાજુ.
ના જહો, માં હંગા હેડો પાહા ઘેર.
ના ભાઈ, માર નહીં આવ તમારે હંગાત ઘેર. મારા પેન ખેતર આમ ઘઉં બગડાઈ નું હું બનાવી દઉં.
હેડો.
હેડો, શેર જેવા બનાવી દઉં તમને.
કયો શિવ જેવા?
એટલે સિંહ લ્યા જંગલનો.
હા, એમ પણ ધીમે બોલો ને, હમરાય.
હા હેડો મારા હંગાત.
મારે નહીં આવું, હું તો ઘેર હેડ્યો.
દવા આલું મસ્ત.
મને તો બીક લાગે હ.
એટલે બીકાઈ ભાઈ જશે તારી.
ના ના ભાગે.
એટલે આ સાચું કહું, એ દવા આલું.
તમે જતા હોય તો જાઓ, મને બીક લાગે, હું તો જાઉં.
એટલે આ મરદ થઈને તું ભૂંડ્યા હી બી હું.
એટલે જાને નકર ઠોકે.
એટલે જે ખાવ કને મારું.
તમોન.
હા, તું ઘેર જઈને ગોદરામાં પેસ જાવ તો.
ઘેર તો જવું તાર.
ભૂંડ્યા હી બી ઓહો.
હેડ આપણા ઘેર.
હા હેડો.
અમારે પાણી આવે છે તો બે હજી
વાળે.
હારું, હું બે તો ઈ.
હે, તાર શાંતિ બેહવાનું.
હાર.
એટલે મારે બોલે ચાલો ને, હું એકલો પડું યાર.
ઓવા. એટલું પરાય જ ને પછી.
હા, તો તું શાંતિ બે છે, મારે પોણી આવો, પોણી રાખો.
હારું, હેડો વાંધો.
બોલા.
હા.
આ બે આ ચોખામાં જોવો ને.
હા, બે આવું હોય હું.
ફોન લાવ્યો છું.
ઓવા.
હા, તો ફોન થોડો મચીએ. અને ઠંડી વાય તો થોડો તાપ જેટલા હું ફોન વાળો હો ને.
હારું. ના, ઠંડી તો નહીં વાતી.
હા, તો શાંતિ બે, બિંદાસ બે છે, ચિંતા ના કરતો.
હારું, હેડો.
જરાજી થયો તો નહીં. હા, પાણી કરતા આવ્યો. હજુ ફોન ચાલુ થયું જ નહીં લે. આના ફાટી ગયું લાગે મારે લે. હા, કૂતરો ગોડ નાખે કૂતરો, આખો દાડો મારો વાળો કૂતરો ભાઈ પરે પરે પાછળ રહ્યો મારો વાળો. મારો ગમે પેલા કરે બધા. હા, પૂરા.
હા.
બેઠો ને?
ઓવા.
હા, બેસજો. મને પાણી તો ચાલુ થઈ ગયું લાગે. આમ પાણી વાળું. હા, આ જો કૂતરા ખાલા કર્યા બધા.
કૂતરો ના.
હા, જરા બધા ઘઉં, ઘઉં પેલા બાકી નાખ્યા છે.
ઓવા.
આ બધું પોતું પડશે, પછી ફાટી જશે પાછું બધું.
ઓલે ઓલે કાકા મારી નાખ્યો. અલે કાકા મારી નાખ્યો. આ કોણ હે? અલે કાકા, અલે અલે કાકા મારી નાખ્યો.
અરે હું પૂરા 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 પૂરા.
અલે કોણ અલે કાકા ચિયો ખ.
અરે હું થયા? અરે ચો લ્યા, ચો લે, એ ચો લે, ચો લે,
પેલો કાકા ચિયો ખ.
હું થયું?
તે તું યાર
ઓવા.
તમે મારો બધો માર ખાઈને આવું.
અરે બજારમાં હા હા ઘાટ લાવ્યો છું મારા નાખું તું.
હું બી ગયો.
શું થયું? શું થયું? થયું?
ભૂલી જજો.
એટલે ભૂંડે ભૂંડે બી હું.
લે આ ભૂંડે બીવા આ તો.
હા, પાદ ભૂંડે બી હતું હોય.
બીક તો
શી ખબર.
એટલે મોનો વાઘ આવતો મને બીવું અને ભૂંડે બીવું છું.
લાગે જ ને.
હા, હમું તો આવું છું ઓછો.
તમે બધા જેવા હો, મારો હો.
અરે આપણે ના બી, આમ તો મારા જ કહેવાય.
એની બધાનો રસ્તા માર ખાતો ખાતો તો આવ્યો હું.
અરે ખાવું જ ને. આવું હમું તો કઈ ભૂંડે બી હોય કોઈ ખાવું જ ને. એટલે મોએ બચી, મોએ બચી ગયો અને પાવડો પેલો માથા મેલો, બચી ગયો તું
દાન મન બીવરાઈ દીધો.
એ તો હારું થયું હું બોલ્યો.
તાન. હા, તે હા હા, હું તો હા થયો.
અગર બોડું ફોન નાખો.
બાકી ને બોલા.
નહીં વાગ્યું.
વાગી જ નહીં ને.
હા, હવે તું યાર હમ હમ યાર યાર.
આ બીવરાઈ દે મને.
આ રમણજીની વાતો ને વાતો.
હું વાતો વાતો યાર, હમું તો પોલીસો બીવા તો એ ભૂંડે તો ના લાગે બીવા ઊંડાઈ હું મને ચાલો બોલો બા ભૂંડ હું હમું ક્યાં હું થયું?
બીક તો લાગે ને. ભૂલી જજો કહું તો ખરો.
એટલે પણ ભૂંડાઈ ના બીવા લ્યા.
બીવાતું હોય.
ભૂંડે હું આવું કરે, ભૂંડું કરે.
એકલો
કશું ના હોય.
એટલે ભૂંડું કશું ના કરે.
હતો એટલે
આપણે બુંડું ના આપણે જોઈને ના ભૂંડ્યું આપણે જોઈને.
જેવડું મોટું હતું,
એટલે હું ભૂંડે ના બીવા લે એવું કહું છું. હા, આવું બહુ થઈ જાય પેલું ભૂના રહે એ કાલે હોય તો.
આખું ઊંટ જેવડું હતું.
હમ તો ફતે ફતેમાં ફોન કર્યો હતો કે આપણા આજ તો કે મારા બેન આવી ગયો, તે ગયા તો પર રહ્યો, એ હું ગયો કોઈ ખબર ન હોય.
એ હું છે?
તાન મને ફોન કરે ને ફતે કે મને કે આજ તો બી આવી ગયો કે બુંડી બુંડી કરીને કે હું મારે તમારે ફાટા ગયા તો કે મને કે લેવા આવો, કે મારે તો પાણી આવે તો લેવા કે
હા,
આ છોકરા મોકલો લઈ આવે.
એ જતો તો હું પોણા લાવ્યો, હંગા લાવ્યો છું ને
તાન
તું એ બીવું
તાર હંગાત હું લાવ્યો છું ને હંગાથી હું એકલો જ એટલે
તાન
તમે લાગે બીવો છો તો હું લે હંગાત લાયા?
ના ના બી ઊભું તો બુંડે પછી કે આ કે મારા હંગાત આવું લાવ્યો હું બુંડે બી બી હું બુંડે શું કરે બુંડી,
ઓવા
હા, બસકુ પર
શું કરે બુંડી? કશું ના પડે. હા, હું તો આપણો હાથ નહીં હાલે એક બધું બુઢી નાહી જાય ના.
તાન
મરાતું હોય ઉપર એ આપણો લાગે.
આપણે જો હું કહું છું, આપણે તો કોણ બીવાય? દીપડો હોય, વાઘ હોય, એ હોય આપણે ફાટે આપણી, બાકી બુંડે ફાટતી હોય?
તમે હબી ના બોલે કે મારી વાઘી નહીં ફાટતી.
અરે ન તો ના ફાટે, વાઘથી ફાટતે મોટા બીવું ગમે તે આવી જાય. હા, પણ ના બીવું રે, હું ના બીવું.
હબી હારું બોલે તમે,
ખાલી તું ખાલી હું તો ફોલી હા આ ત્યાં હમું તો જયો એટલે આ થોડું તો થોડું રાખવું જોઈએ. હું તો બુંડું બીવું બુંડાઈ બીવું છું. આવું જાઉં આવું જાઉં છોકરું ધાવતું હોય ને એ જી આવો ખેતરમાં.
બીક તો લાગે ને. પણ એ પેલા મેલો તમે એવું બોલે હબી હાલ હું બીતો નહીં, આમ પછી બોલે હું બીવું.
હા, હું બોલો બોલ્યો, હા ના બીવું તે પણ એ તને ખાલી દાખલો આલ્યો મેં કે આ દાખલો આલ્યો છેલ્લા બીવાય કોઈ આપણો વાઘ બીવાય, વાઘ હોય, વાઘ બુંદી હોય બીવાતું હે, વાઘ હોય, ચિત્તો હોય કે ભાઈ દીપડો હોય, આપણે બીરાવો.
હા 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 હમ બુંડાઈએ બીક લાગે.
બાકી બુંડે બીવાતું હે ના. જો જો ના બુંડી ચાલે આપણે બીરાવો. કોઈ કોઈ બુંડી વાયેલી હોય ને એ આપણે બીરાવો કે કાંઈ એને બચ્ચો હોય ને બચ્ચો એટલે એ ખા નહીં, એટલે બચ્ચો નહીં આવશે.
હા, એ દતીતા. હા,
એટલે આ તો હું તો ના બી આપણે એ ના હા બચ્ચો મિલે ના હા.
હમ વાત સાચી છે.
તારી હમ બચી ગયો ના મરી જાવ પાવર તાન
એ તો આવું હું બોલ્યો ના કે કેરો ટાઈટ થઈ જાય.
આવું થાય.
અમને હવે ઊંધું ગાઈ આવતો તો ને
હા
કાકા,
આમ ને આમ દોડતો તો.
હા બોલ બોલ ભાઈ,
ઓ કાકા, મન દુખાય.
વાજુ હે જો વગાડ્યું તો વગાડ્યું
ઓવા વાજી ઘેર મેકવા આવો મન તો.
વાગ્યું છોકરા?
વાગે જ ના થાય ઉપાડે વાગે લાગે.
તાન દુખાય, મન ઘેર મેકવા આવ્યો કાકા.
હું મને એવું લાગે પેલો પલ્લા બગાડી પલ્લા બગાડી બગાડી છે પલ્લા બધા બધા બગાડી કરું છું યાર.
ઓ ઈને એ વાગ્યું.
હાલ એમ કર બધું મૂકો, બધું જવા દે. મારે તો દાદા ઉતરી ગયો ભાઈ, બે પૈસા લાવ બે પોટલી ના ત્યાં બોલો જઈને લઈ આવો.
હા,
એ બાજુ બાજુ કે હું કરી દઉં.
હતા તો નહીં નહીં
એમ એમ હે હે તમે એ ફોલિયા હે એમાં ગાતે એવું હતો યાર.
હેડો તાર
અરે ગાતે
આવતી તમે માં હંગાત લઈ જાઓ, મને બીક લાગે.
બોલી દુકાન
ઓહો,
પછી જોજે પણ પાછું આ બુંડી ના આવે તું કહું છું મારે
બીવરાવશો નહીં ને?
ઓવા નકા આવશે.
બે હું હા બે જા બે અમારશું એ હું તો બોલાવી તો માતા બે બાટલી.
હેડો કાકા.
હા, હું તો આજ તો હું તો બીવાય જો.
ગુંડે આવી ગયો
હા, હું તો ફોલી હલ્યા બુંડા જીતો હે
તાન હા તો ઉપર આવીને પડ્યો ને જોરદાર દુખાય તાર તો.
તાર વગાડી હે. અરે હા, તો હું તો ફોલી હે.
ઓવા
એટલે ઠંડી એક તો જુદા, આટલા ઘર કાનું જોડે હ ફત્યાનું તો આમ હ. સકરાજી સકરાજી તો જવાનું એરા હુઈ રહ્યા. ઠંડી તો દવા. અચ્છા ના પેન્ટ વગર. અરે આ તો ગોદરી વગર હુઈ જા, મને ઊંઘવા દે.
મારા ગરમ ગરમ જમ લાગી લે, લાગે પેલું ખોહરું કૂતરું નહીં આવી ગયું લેવા વડે. મને તો તમારે આતાજી તમે તો યાર આડી રાતે.
ઠંડી વાળા હું જાઉં.
ઉઠો ઉઠો પેલા ઉઠો. હું જો ગયા વાયરા રાતી હતી રાતે.
લાફાના મારશો.
હું લે વાયરા બોલો.
ઠંડી વાળા.
ઠંડી વાયરા હું કરું?
ઠંડીનો આવો લાફો મારાય?
મૂળ ગોતી વગર ઊંઘી રહેવાના.
તમે ઉલે ગોદડીની લીધી?
મારું બાકી દીધું ઘરને.
તમે તો જતા હતા?
હું તો રાતી હું કહું તારું ઘર નહીં રે, અહીં ઊંઘવા આવી ગયો. હા
મારા કે તો ભૂંડ્યો હ.
તો મુંડે બતાય. હું કહું તારું ઘર મેં કીધું મારી ઊંઘવા આવ્યો છે તમે
હા, મારા કે તો ભૂંડ્યો હ.
મુંડે તો યાર હતા ઘેર.
ભૂંડ્યો માં આગે ફરફર કરે હ, બૂમો પાડે હ.
અરે મૂર્ખા ઘેર ના હોય ખેતરમાં મુંડ્યો
તમને કહું લાફો ના મારશો,
ખેતરમાં મુંડે ફરે શું મારે ઘેર આવે
વાગે પણ ઠંડીનું.
વાઘા કર શિયાળો ચાલે
તે પછી યાર લાફો મારવાનો કોઈ
શિયાળો વાઘા નહીં. તમે જો મારા ખાતાનો ઠેકાણો ને હું જોઈ તમારું ઊંઘવા દઉં
પણ ઊંઘવા દે ને આજનો દિવસ ખાલી.
ના મેરા હું જ આમાં પડી રહું.
હું હવે ઘેર જતો રહે.
ઠંડી વાય મને ઉપડો તમે જો ઘેર ઉપડો.
મને આ તમારે શેટર આલજો ને.
ના મારા ખેતર ના દેખાતું નહીં બુહા
બુહો ના કે યાર ઠંડી વાય, આવું ના હોય.
બુહો કે ના તું અડધી રાતે ઉઠાડું તો ઊંઘ બગાડી મારી, તે મારી ઊંઘ બગાડી ખબર હતી.
ચો અડધી રાત હજુ તો 10 વાગે હ. તો ઊંઘ તો મારી આખી જિંદગી બગડીને તમારે ઊંઘી પેલી કરાવો.
ઉપડો જોઈ તમે તો
આખી મારી જિંદગી પથારી ફરી જી હે ને, ભૂંડે ફેવરી નાખી.
ઉપડો જો પછી તમારું મુંડે જ પથારી ફેરી કરી
તા ભૂંડો ઘેરમાં ફરફર કરે હ.
શેતામ ફરે કે ના ફરે.
હા તે શેતરના બાજુમાં ઘર નહીં?
આજે ઉપડો જતો
તમે કાલે ચા પીવા નતા?
હું નહીં આવતો ઉપડો જતો તમે
હા આયો ને હો તો મારી મારી તોડ નાખે.
દારૂ ઉપર ઉપર તો મને ના બગાડે મારી.
હા
અડધી રાતે હેડે આવો મારા
આ બૂટ પહેરી જાઉં? હા
અટ્ટો નહીં બૂટ ના.
હા હા હેલો હેલો કશું સકરાજી સકરાજી
હા હા તો મુંડ્યો
ભૂંડું હે બા.
એ વગાડો વગાડો.